ધન ખર્ચતા મળશે બધું, માં બાપ તો મળશે નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. મા અને બાપ જગતનું કોઈ ઈશ્વરીય સ્વરૂપ હોય, શિવશક્તિનું સ્વરૂપ હોય તો તે મા બાપ છે. કોઈ પણ મા હોય તેના બાળકને ઉછેર કરવામાં પાછી પાની કરતી નથી. તેને જન્મ આપે ત્યારે અસહ્ય પીડા સહન કરે છે, પછી તેને ધીમે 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 કરી ઉછેર કરે છે, તેને મોટું કરે છે. ચાલતા શીખે, કોઈ પણ બાળક ચાલતા શીખે ત્યારથી તે માંડી અને તેના લગ્ન થઈ જાય, અને જ્યાં સુધી, હું તો એમ કહું છું કે કોઈ પણ માના ખોળિયામાં જ્યાં સુધી પ્રાણ રહે ત્યાં સુધી બાળકની ચિંતા કરે છે. એટલું બધું મા પોતાના દીકરાનું ધ્યાન રાખે છે, બાળકોનું ધ્યાન રાખે છે, દીકરી હોય કે દીકરાનું, બંનેનું ધ્યાન રાખે છે. તેવી જ રીતે બાપ પણ પોતાના બાળકોનો ઉછેર કરવામાં પાછી પાની નથી કરતા. કોઈ પણ બાપ હોય, પોતે મહેનત મજૂરી નોકરી કરતા હોય તો નોકરીમાં પણ કષ્ટી પડતી હોય છે અને ધન ઘરે લાવે છે. માલ મિલકત, આપણે જે કાંઈ ઘર વખરીની સામગ્રી હોય છે તે બધું એકઠું કરી અને ઘરમાં લાવે છે અને બાળકનો ઉછેર કરે છે, ત્યારે બાળક મોટું થાય છે. શિવભક્તો કેટલી કષ્ટી સહન કરે મા બાપ, ત્યારે બાળક મોટું થાય છે. અને તે મા બાપને આપણે ન સાચવીએ તો જગતના જે માતા પિતા છે, શિવ અને શક્તિ છે, તે રાજી ન થાય, આપણાથી રાજી ન થાય જો આપણે તેને મા બાપને ન સાચવીએ તો. એટલે ક્યારેય પણ પોતાના મા બાપને ન સચવાય તેવું કાર્ય કદી ન કરવું જોઈએ. હંમેશા પોતાના મા બાપને સાચવવા જોઈએ, કારણ કે જગતમાં કોઈ ઈશ્વરનું સાક્ષાત સ્વરૂપ હોય તો તે મા બાપ છે. મા અને બાપને જો તમે સાચવો તો આ સૃષ્ટિના, આ જગતના પાલનહાર શિવ અને શક્તિ તમારી પર રાજી થાય. હા, કોઈ એમ કહેતું હોય કે હું મારા મા બાપને નથી સાચવતો, હું શિવ ભક્તિ કરું છું, નિત્ય શિવલિંગની પૂજા કરું છું, તો તેની માથે ભગવાન શિવ શક્તિ રાજી થાય? અશક્ય. ભગવાન રાજી થાય જ નહીં. જો જગતના માતા પિતાને રાજી કરવા હોય, ઈશ્વર શિવ અને શક્તિને આપણે રાજી કરવા હોય તો પ્રથમ પગથિયું મા અને બાપ છે. આ પહેલું પગથિયું તમે જો ચડી જાઓ, મા બાપને તમે સાચવી લ્યો, તો જ ઈશ્વરની ગતિ, શિવ શક્તિની ગતિ તમારી ઉપર પડે છે, એની શક્તિ તમારી ઉપર પડે છે, એનું સુખ તમને મોકલે છે ભગવાન શિવ શક્તિ, તો જ તમારી ઉપર રાજી થાય છે. શિવભક્તો ક્યારેય પણ મા બાપને તરછોડવા ન જોઈએ. આપણા કુટુંબ પરિવારમાં 2-3 ભાઈઓ હોય તો તેમાં ભાગલા ન પાડવા જોઈએ. મા બાપના કદી ભાગલા ન પાડવા જોઈએ. તે મોટું પાપ છે, જે મહાપાપ છે. ક્યારે એવું બને કે નાનો ભાઈ અથવા મોટો ભાઈ મા બાપને સાચવતો હોય તો આપણે ન સાચવીએ, એવું ન થવું જોઈએ. કદાચ મા બાપ એવું કરે કે મોટા દીકરાને કે નાના દીકરાને વધારે આપી દેતા હોય અને આપણને ઓછું આપતા હોય, તો પણ આપણે તે ગણકારવું ન જોઈએ.
આપણે ઈશ્વરની ગતિ સામું જોવાનું છે, ભગવાનની સામું જોઈ અને આપણા મા બાપને સાચવી લેવાના છે. જ્યારે તમે એવો ભાવ રાખશો કે આપણને મા બાપ આપે કે ન આપે, આપણે મા બાપને સાચવવાના છે, એવો જ્યારે તમારા હૃદયમાં ભાવ આવે ને ત્યારે પરમ શક્તિ પરમાત્મા ઈશ્વર શિવ અને શક્તિ તમારી ઉપર પ્રસન્ન થાય છે અને તમને અઢળક આશીર્વાદ તમારા લેખમાં લખી જ નાખે છે અને તમને સુખ મોકલે જ છે. શિવભક્તોએ ક્યારેય પણ મા બાપને તરછોડવા નહીં, મા બાપને ન સાચવવા એવું કદી બનવું જ ન જોઈએ. પુત્રને નહીં, પુત્રવધુને પણ કહેવાનું. કોઈ પણ પુત્ર હોય કે પુત્રવધુ હોય, પુત્રવધુ કદાચ ક્રોધિત આવે, બહારના ઘરની સ્ત્રી આવી હોય આપણે ઘરમાં અને ક્રોધિત હોય તો તેને પણ શિખામણ દેવી જોઈએ કે ભાઈ મા બાપને આપણે પાર પાડવાના છે, આ મા બાપે મને મોટો કર્યો છે, તેવું આપણે શિખામણ દઈ અને ગમે તેમ કરીને સમજાવી ફોહલાવી અને આપણે આપણા મા બાપને ક્યારેય જુદા નથી કરવાના, મા બાપને હંમેશા સાચવવાના છે. તો જ પરમશક્તિ પરમાત્મા શિવ અને શક્તિ રાજી થશે. કેટલું બધું પુરાણોમાં લખ્યું છે, કેટલો બધો મા બાપનો મહિમા છે. તો જો તમે મા બાપની સેવા કરી લ્યો તો તમારે ક્યાંય તીર્થે જવાની જરૂર નથી, ચાર ધામની યાત્રા કરવાની જરૂર નથી. ગજાનંદ ગણપતિ દાદાએ કહેવાય ને કે આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરવાની હતી. કાર્તિકેય અને ગણેશ દાદાએ બેએ હરીફાઈ કરી હતી કે કોણ પૃથ્વીની પ્રદક્ષિણા કરીને આવે. તમે વિચાર કરો, ગણપતિ દાદાએ પોતાના માતા પિતા શિવ શક્તિની પ્રદક્ષિણા કરેલી તો ચાર ધામની યાત્રા આખા પૃથ્વીની પ્રદક્ષિણા થઈ ગઈ. વિચાર કરી લ્યો, જો આટલું બધું પુણ્ય શાસ્ત્રમાં લખ્યું હોય તો આપણે સમજવું જોઈએ અને આપણે આપણા મા બાપને સાચવવા જ જોઈએ. શિવભક્તો, એટલે ક્યારેય પણ ભૂલ ન કરવી, કારણ કે જે કહેવાય ને કે કાઢી મોઢામાંથી કોળીઓ અને તમને મોટા કર્યા, તમને ખવડાવીને મોટા કર્યા, તે ઋણ આપણે ક્યારેય ચૂકવી જ ન શકીએ. જે મમતાની મૂર્તિ કહેવાય ને કે મમતાની મૂર્તિ માં છે, માં જેણે તમને દૂધ પાઈને મોટા કર્યા હોય, હે પોતાની કહેવાય ને આખી ઉર્જા તમને દઈ દીધી હોય, અને તેને જ્યારે તમે તરછોડો છો ને ત્યારે પરમ શક્તિ પરમાત્મા ક્યારેય તમારી ઉપર રાજી નથી થતા, ક્યારેય તમારી ઉપર આશીર્વાદ નથી વરસાવતા. કદાચ તમે ગમે તેટલું <clears throat> પુણ્યનું કામ કર્યો, ધર્મનું કાર્ય કરો, પણ પોતાના મા બાપને જ્યારે તમે નથી સાચવતા ને ત્યારે કોઈ પણ દેવતાના તમને આશીર્વાદ નથી મળતા. એટલે ક્યારેય પણ પોતાના મા બાપને તરછોડવા નહીં, તેને ક્યારેય જુદા ના કરવા. ભલે મોટા ભાઈ કે નાના ભાઈ હોય, ન સાચવે તો આપણે સાચવી લેવાના. 3 ટાઈમનો રોટલો દેવો એટલું આપણે ન દઈ શકીએ તો આપણો અવતાર એળે છે. આપણે શિવ ભક્ત કહેવાય તે આપણી માથે ધૂળ પડી કહેવાય, માથે માટી પડી કહેવાય. એટલે ક્યારેય પણ મા બાપને તરછોડવા નહીં. મા બાપનો મહિમા ખૂબ અપરંપાર છે. જેવી રીતે શિવ અને શક્તિનો મહિમા છે તેવી જ રીતે મા બાપનો પણ મહિમા છે. એટલે ક્યારેય પણ જો તમારે શિવ શક્તિની આરાધના કરતા હો, શિવ ભક્તિ કરતા હોય તો પ્રથમ પગથિયું તમે ચૂકી નહીં જતા. મા બાપને છોડવાની ભૂલ ક્યારેય પણ નહીં કરતા. શિવ ભક્તો, એટલું જ મારું તમને કહેવાનું હતું.
તમામ હિન્દુ સનાતન ધર્મના લોકોને કહેવાનું અને તમામ શિવ ભક્તોને પણ કહેવાનું. તો આ સુંદર વિડીયો હતો કે ધન ખર્ચતા મળશે બધું, માં બાપ મળશે નહીં. શિવ ભક્તો, મા અને બાપની જ્યારે આંખો વિચાઈ જાય છે ને, આ જગતમાં જગત છોડીને વયા જાય છે ને, પછી આપણે કરોડો રૂપિયા ભાંગી લઈએ, અઢળક આપણી ગમે તેટલી મિલકત હોય, બંગલા, ગાડી બધું આપણે ગીરવે મૂકી દઈએ, પણ જે ચહેરો આપણાથી દૂર જતો રહ્યો છે, જે ચહેરો રાખ થઈ જાય છે, તે પછી ચહેરો આપણને જોવા પણ નથી મળતો. ગમે એટલું ધન ખર્ચ્યું, મા બાપ નથી મળવાના. શિવ ભક્તો, આ શબ્દો સમજવા જેવા છે. એટલે ક્યારેય પણ પોતાના મા બાપને તરછોડવા નહીં. સુંદર આ વિડીયો હતો મા બાપને લક્ષી પ્રેરણાત્મક વિડીયો હતો, જે પ્રેરણા આપણી વધારે. કોઈ માનવ ન સાચવતું હોય, આપણી આજુબાજુમાં કોઈ માનવ મા બાપને ન સાચવતો, તો તેને આ વિડીયો મોકલી દેવો કે ભાઈ તું આ વિડીયો જો અને થોડીક પ્રેરણા લે, જેથી કરીને કોઈ પણ માનવ આ વિડીયો જોઈ અને પ્રેરણાત્મક થાય, પોતાનો ભાવ વિભોર થઈ જાય અને કદાચ તેના મા બાપને સાચવી લે, તો પણ આ વિડીયો બનાવી અને તમે લોકો વિડીયો શેર કરો તે વસૂલ છે. શિવભક્તો, એટલે સુંદર આ વિડીયો હતો મા બાપ લક્ષી. જો આ સુંદર વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક, કોમેન્ટ અને શેર કરજો અને ખાસ કરીને એક શબ્દ લખી દેજો કે મા બાપ અથવા શિવશક્તિ, ઓમ જય શિવશક્તિ, તેવું કોમેન્ટમાં લખી દેજો, જેથી કરીને હું દરેકની કોમેન્ટ વાંચું જ છું અને જોઉં છું કે કોણ કોણ લોકો કોમેન્ટ કરે છે, ક્યાં ક્યાં શિવભક્તો કોમેન્ટ કરે છે. તો સુંદર આ વિડીયો હતો, જેને લાઇક, કોમેન્ટ અને શેર કરી દેજો. આજે બસ આટલું જ. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.